નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજે તારીખ 10મી માર્ચ 2025 છે. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો બિલ્ડરને ધમકી આપનાર પત્રકારની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે, પાર્ટી વિરુદ્ધ કામ કરનારા ગદ્દારોને હાંકી કાઢવામાં આવશે, વાત છે રાહુલ ગાંધીની. આગળ વાત થશે, કોંગ્રેસના નેતાઓ ભાજપ સાથે મળેલા છે, કાઢવા પડે તો કાઢી નાખીશું તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું છે. ત્યારે આગળ વાત થશે, વીરપુર આવીને સ્વામી જ્ઞાન પ્રકાશે આખરે માફી માગી લીધી છે. આગળ વાત થશે, લ્યો બોલો, 1 કરોડ રૂપિયાના વાળની ચોરી થઈ ગઈ છે. ત્યારે વાત થશે, આ તારીખથી ધમધમતું થશે પોરબંદર એરપોર્ટ. આગળ વાત થશે મિત્રો, તૈયાર રહેજો, ગુજરાતમાં ગરમી ભૂકા બોલાવશે. આગળ વાત થશે, સરકારે મહિલા સમૃદ્ધિ યોજનાને આપી દીધી છે મંજૂરી. ત્યારે વાત થશે, ખાખીની સરાહનીય કામગીરી સામે આવી છે. આગળ વાત થશે, ઇઝરાયેલી મહિલા પ્રવાસી ઉપર સામૂહિક બળાત્કાર કરવામાં આવ્યો છે. ત્યારે વાત થશે, ચીને ભારત તરફ મિત્રતાનો હાથ લંબાવ્યો છે. આગળ વાત થશે, ડેટિંગ સાઇટ ઉપર ડેટ 32 લાખ રૂપિયામાં પડી છે. ત્યારે વાત થશે, ગુજરાતના કોંગી નેતા ભાજપમાં ભળેલા છે. આગળ વાત થશે, કચ્છમાંથી પાકિસ્તાની ઝડપાયો છે. ત્યારે વાત થશે, ગુજરાતમાં મહિલાઓ બની છે લખપતિ દીદી. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. દેશની મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા 2023માં લખપતિ દીદી યોજના શરૂ કરવામાં આવી હતી. 2027 સુધીમાં 3 કરોડ મહિલાઓને આર્થિક રીતે સક્ષમ બનાવવાનો આ યોજનાનો ઉદ્દેશ્ય છે. અત્યારે રાજ્યમાં 1,50,000 જેટલી મહિલાઓની આવક 1 લાખથી વધુ સુધી પહોંચી છે અને તેઓ ગર્વ સાથે ગુજરાતની લખપતિ દીદી પણ બની ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાંથી પાકિસ્તાની ઝડપાયો છે. ભુજની ખાવડા સરહદ નજીકથી એક પાકિસ્તાની ઝડપાયો હોવાના સમાચાર છે. ગુજરાત એટીએસ અમદાવાદથી એક પાકિસ્તાની ઝડપી પાડ્યો છે. હવે કચ્છમાં ખાવડા સરહદ નજીકથી અન્ય એક પાકિસ્તાની ઝડપાયો છે. માહિતી અનુસાર પિતા સાથે અણબનાવ બનતા તે સરહદ નજીક પહોંચી ગયો હતો. પશુપાલનનું કામ કરતો હોવાનું સામે આવ્યું છે. એલસીબી અને અન્ય એજન્સીઓ તપાસ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના કોંગી નેતા ભાજપમાં ભળેલા છે. ગુજરાતના પ્રવાસે આવેલા કોંગ્રેસના સાંસદ અને લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ કોંગ્રેસના કાર્યકરો નેતાઓને ચોખ્ખું સંભળાવી દીધું છે અને કહ્યું છે કે ગુજરાતમાં કોંગ્રેસ નિષ્ફળ રહી છે, તેનું કારણ છે ગુજરાતના અડધ કોંગ્રેસ નેતાઓ ભાજપ સાથે મળેલા છે. હવે પછીના સમયમાં તેમને બહાર કાઢી નાખવામાં આવશે, એમાં કોઈ ચૂક નહીં થાય. રાહુલ ગાંધીએ કહ્યું છે કે ગ્રુપના ભાગલા નીતિથી લોકોના હિતો ઉપર ધ્યાન આપવું પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડેટિંગ સાઇટ ઉપર ડેટ 32 લાખ રૂપિયામાં પડી છે. ભુજના 41 વર્ષીય પરિણીત યુવકને ડેટિંગ એપ્લિકેશનના માધ્યમથી કોલકાતાની એક છોકરીના પરિચયમાં આવ્યો. બાદમાં યુવતીએ તેને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું અને યુવક પાસેથી 10 લાખ રૂપિયા પડાવી લીધા, જ્યારે યુવતી કિન્નર હોવાની ઘટસ્ફોટ થયો હતો. ઉપરાંત અન્ય એક છોકરીનો ફોન આવે છે અને પાર્ટનરશીપમાં સ્પા શરૂ કરવાની લાલચ આપીને 22.36 લાખ રૂપિયા પડાવી લેવામાં આવે છે. આ મામલે યુવકે પોલીસમાં ફરિયાદ દાખલ કરાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીને ભારત તરફ મિત્રતાનો હાથ લંબાવ્યો. ચીન અને અમેરિકા વચ્ચે વેપાર યુદ્ધ શરૂ થઈ ગયું છે. અમેરિકાએ ચીન ઉપર 20% ટેરિફ લાદવાની જાહેરાત કરી છે. આ પછી ભારત પ્રત્યે ચીનનો સૂર બદલાઈ ગયો છે. ચીને ભારત તરફ મિત્રતાનો હાથ લંબાવ્યો છે. ચીન કહે છે કે જો ભારત અને આપણે એકબીજા સાથે સ્પર્ધા કરવાના બદલે સાથે આવીએ તો વિશ્વ વેપાર સમીકરણ બદલાઈ શકે છે. ચીનના વિદેશ મંત્રી વાંગ યીએ કહ્યું છે કે આ સમય છે જ્યારે દિલ્હી અને બેઇજિંગ સાથે મળીને કામ કરવું જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયેલી પ્રવાસી ઉપર સામૂહિક બળાત્કાર. કર્ણાટકના હમ્પીમાં બે મહિલાઓ પર સામૂહિક બળાત્કાર થયો છે. આમાંથી એક મહિલા ઇઝરાયેલની છે. તે બંને એક પુરુષ મિત્ર સાથે તળાવ કિનારે બેઠા હતા. આ દરમિયાન ત્રણ અજાણ્યા લોકો ત્યાં આવી પહોંચ્યા. ત્રણેય પહેલાં તો પેટ્રોલ માગ્યું અને પછી 100 રૂપિયા માગ્યા. જ્યારે તેમણે પૈસા આપવાની ના પાડી ત્યારે ઝઘડો શરૂ કર્યો. આરોપીઓએ પુરુષ પ્રવાસીને નહેરમાં ફેંકી દીધો, જ્યારે મહિલાઓ પર સામૂહિક બળાત્કાર ગુજારવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખાખીની સરાહનીય કામગીરી સામે આવી છે. પીએમ મોદી ગુજરાતની મુલાકાતે હતા ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. પીએમ મોદીનો કાફલો પસાર થઈ રહ્યો હતો ત્યારે એક ઘટના બની હતી, જેમાં ધોરણ 10ની વિદ્યાર્થીની ટ્રાફિકમાં ફસાઈ ગઈ હતી અને તેને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવામાં ખાખી મદદે આવી હતી. કાફલો પસાર થયા બાદ ખાખીએ ગાડીમાં બેસાડીને દીકરીને સમયસર પરીક્ષા સેન્ટર ઉપર પહોંચાડી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારે મહિલા સમૃદ્ધિ યોજનાને મંજૂરી આપી છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર દિલ્હી સરકારે મહિલાઓને મોટી ભેટ આપી. સરકારે મહિલા સમૃદ્ધિ યોજનાને મંજૂરી આપી છે. સચિવાલય ખાતે યોજાયેલી કેબિનેટ બેઠકમાં આ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. આ યોજના હેઠળ આર્થિક રીતે નબળા વર્ગની 21થી 60 વર્ષની વયની દરેક મહિલાને 2500 રૂપિયા મળશે. શું કહેશો, ગુજરાતમાં સરકારે આ યોજના લાગુ કરવી જોઈએ કે નહીં? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તૈયાર રહેજો, ગુજરાતમાં ભૂકા બોલાવશે ગરમી. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્ર દ્વારા આગામી દિવસોમાં દિવસ અને રાતના તાપમાનમાં વધારો થવાનું પૂર્વ અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે શુક્રવારે આગાહી કરી હતી કે હવામાન સૂકું રહેવાની સંભાવના સાથે તાપમાનમાં વધારો થઈ શકે છે. આ તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા 7 માર્ચથી ગરમીનું પ્રમાણ વધવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ તારીખથી ધમધમતું થશે પોરબંદર એરપોર્ટ. પોરબંદર શહેરમાં કરોડોનું બનેલું એરપોર્ટ ધૂળ ખાઈ રહ્યું છે, ત્યારે એરપોર્ટને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં 1 એપ્રિલથી ફરી પોરબંદર એરપોર્ટ ધમધમતું કરવામાં આવશે. જેમાં 1 એપ્રિલથી પોરબંદર મુંબઈ વચ્ચેની ફ્લાઇટ શરૂ કરવામાં આવનાર છે. સ્પાઇસ જેટ દ્વારા ફ્લાઇટનું ઓનલાઈન બુકિંગ શરૂ કરાયું છે. પોરબંદરથી મુંબઈના 12,581થી લઈને 14,209 રૂપિયા સુધીની ટિકિટના દર નક્કી કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લ્યો બોલો, 1 કરોડના વાળની ચોરી. બેંગ્લોરના એક વેરહાઉસમાંથી ચોરોએ 1 કરોડ રૂપિયાની કિંમતના 830 કિલો માનવ વાળની ચોરી કરી છે. પોલીસના જણાવ્યા અનુસાર વેપારીએ એક્સપોર્ટ માટે પ્રોસેસ્ડ વાળની 27 થેલીઓ રાખી હતી, પરંતુ રાત્રે ચોરોએ લોખંડના સળિયાથી વેરહાઉસનું તાળું તોડી નાખ્યું અને તેમની બોલેરો કારમાં વાળ ભરેલી થેલીઓ લઈને ભાગી ગયા હતા. ચોરાયેલા વાળની કિંમત લગભગ 1 કરોડ રૂપિયા થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વીરપુર આવીને સ્વામી જ્ઞાન પ્રકાશે આખરે માફી માગી છે. દેશ વિદેશમાં જેમના અનેક પરચા અપરંપાર છે તેવા જલારામ બાપા અંગે પોતાનું અજ્ઞાન રજૂ કરીને બફાટ કરનાર સ્વામી જ્ઞાન પ્રકાશે આખરે વીરપુર જલારામ ધામમાં જઈને વિવાદાસ્પદ ઉચ્ચારણો અંગે માફી માગીને સમગ્ર વિવાદનો સંકેલવાનો પ્રયાસ કર્યો હતો. લોહાણા સમાજે વિવિધ શહેરો અને નગરોમાં વહીવટીતંત્રના વડાઓને આવેદનપત્ર આપ્યું હતું અને એવી માગણી પણ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસના નેતાઓ ભાજપ સાથે મળેલા છે, કાઢવા પડશે તો કાઢી નાખીશું તે રાહુલ ગાંધીએ જણાવ્યું છે. રાહુલ ગાંધીથી લઈને પ્રદેશના નેતાઓ રસ્તો દેખાડી શકી નથી. આ શબ્દ કહેતા કાર્યકર્તાઓ તાળીઓ પાડી હતી. ગુજરાતના યુવાનો સાથે સંબંધો બનાવવા આવ્યો છું, જેના માટે કોંગ્રેસ પાર્ટીની ચાહત છે. બીજા જે જનતાથી દૂર છે અને તેમની ઇજ્જત નથી, ભાજપ સાથે મળેલા છે. આ કહેતા જ કાર્યકર્તાઓએ બૂમો પાડી, તાળીઓ અને સીટી મારી. જો તેઓને અલગ નહીં કરીએ ત્યાં સુધી ગુજરાત આપણા ઉપર ભરોસો નહીં કરે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાર્ટી વિરુદ્ધ કામ કરનારા ગદ્દારોને હાંકી કાઢો. રાહુલ ગાંધીએ કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય રાજીવ ગાંધી ભવન ખાતે કોંગ્રેસના સિનિયર આગેવાનોથી લઈને તાલુકા લેવલ લીડર્સ સાથે વાતચીત કરી હતી. આ બેઠકમાં રાજ્યની મુખ્ય સમસ્યાઓ, કોંગ્રેસના સંગઠન, ગુજરાતમાં કોંગ્રેસની સ્થિતિ સહિતના મુદ્દા ઉપર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. સંગઠનમાં મોટા પાયે ફેરફાર સાથે હોદ્દેદારોને જવાબદારી સાથે જવાબદેહી પણ સુનિશ્ચિત કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિલ્ડરને ધમકી આપનાર પત્રકારની ધરપકડ કરવામાં આવી છે. સુરતમાં પત્રકારો આરટીઆઈ કરીને બિલ્ડરો અને વેપારીઓને ધમકી આપીને રૂપિયાની માંગણી કરી રહ્યા છે. આરટીઆઈ કથિત પત્રકાર તોડકાંડમાં વધુ એક પત્રકારની ધરપકડ કરવામાં આવી છે. કથિત પત્રકાર બની મનીષ નામના શખ્સે બિલ્ડર પાસેથી 1 લાખ રૂપિયાની માંગણી કરી હતી. મનીષે બિલ્ડરને ધમકી આપી હતી કે તેમણે જે બાંધકામ કર્યું છે તે તોડી પાડવામાં આવશે, જેના બાદ બિલ્ડરે આરોપી સામે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. મિત્રો, તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. આપણે ફરીથી લેટેસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.